નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ચોરાણું રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બાવન રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો એકતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ચારસો દસ રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ચોરાણું હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો એક્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર ચારસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર આઠસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એંશી હજાર એકસો બોતેર રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અડસઠ હજાર સો રૂપિયા રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર ત્રણસો ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર આઠસો એંશી રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્યાસી હજાર ચારસો છપ્પન રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અઠ્યાવીસ હજાર આઠસો રૂપિયા.